એટલે ઋષિકેશ પટેલે કહ્યું છે કે કન્ફર્મેશન મળ્યા બાદ સ્પષ્ટ થશે કે કેન્દ્રીય નેતૃત્વમાંથી કોઈ આવશે કે કેમ. જો કે મંત્રીમંડળના વિસ્તરણને લઈને સત્તાવાર રીતે જાહેરાતો કરી દેવામાં આવી છે, એટલે મંત્રીમંડળના વિસ્તરણને લઈને કહેવાયું છે કે આવતીકાલે બાર ને ઓગણચાળીસ કલાકે જે નવા મંત્રીઓની સાથે જે મંત્રીઓ યથાવત રહેવાના છે એ મંત્રીઓ શપથ લેશે. એટલે તમામ મંત્રીઓની શપથવિધિ આવતીકાલે થવાની છે. જે મંત્રીઓ વર્તમાન મંત્રીમંડળમાંથી યથાવત રહેશે અને સાથે જે મંત્રીઓ નવા બનશે તમામની શપથવિધિ આવતીકાલે થવાની છે અને સાંજે કેબિનેટની બેઠક મળશે. કેબિનેટની બેઠકમાં ખાતાની ફાળવણી પણ કરવામાં આવી શકે છે. ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે નવી અપડેટ સાથે. જી વિકાસ.
બિલકુલ માનસી, જે દર્શક મિત્રો અત્યારે જોડાયા છે એમને જણાવવું જરૂરી છે કે મંત્રીમંડળનું પુનઃગઠન થવા જઈ રહ્યું છે, વિસ્તરણ થવા જઈ રહ્યું છે અને એ સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ મંત્રીમંડળ વિસ્તરણ થવાનું છે. એટલે જે અફવા ચાલતી હતી, જે કહેવામાં આવતું હતું કે કદાચ કોઈ નવા જૂની થઈ શકે છે, અત્યાર સુધી એ જ લાગી રહ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જ આ નવું મંત્રીમંડળ રીશફલિંગ થવાનું છે. પરંતુ આ ભાજપ છે એટલા માટે એની તમામ તમામે તમામ અપડેટ્સ પર અમારી નજર છે કે આખરે ગાંધીનગરમાં શું ગતિવિધિ થઈ રહી છે, દિલ્હીમાં શું ગતિવિધિ થઈ રહી છે. અત્યારના લેટેસ્ટ અપડેટ એ છે કે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે આખો આ શપથવિધિ સમારંભ ગ્રાન્ડ આલા કાર્યક્રમ થવા જઈ રહ્યો છે અને એની તૈયારીની જવાબદારી કોને સોંપવામાં આવી છે? અત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ઋષિકેશ પટેલ આ બંને જવાબદારી સંભાળી રહ્યા છે. એ તમામ આયોજન તેમના શિરે છે. ગઈકાલે ગઈકાલે રાજ્યપાલ તરફથી જે સમય છે એ ટેલિફોનિક રીતે આપી દેવામાં આવ્યો છે અને ગઈકાલે જ આ તમામ આમંત્રણ પત્રક એ છપાવવાની શરૂઆત થઈ ચૂકી હતી. સત્તાવાર રીતે આજે વહેલી સવારે તેની જાહેરાત થઈ. હવે આજના દિવસની વાત કરીએ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે મુંબઈ પહોંચ્યા છે એક કાર્યક્રમમાં, એ કાર્યક્રમ પતાવીને સીધા જ તે ગાંધીનગર પહોંચશે અને તમામ લોકો સાથે બેઠક યોજવાના છે. અને શક્યતા એ જોવાઈ રહી છે કે પહેલી વાર એવું બનશે કે મંત્રીઓ પાસેથી રાજીનામા લઈ લેવામાં આવશે, એમને કહેવામાં આવશે કે તમારે રાજીનામું આપવાનું છે. અત્યાર સુધી એ પરંપરા ચાલતી આવતી હતી કે જ્યારે પણ નવું મંત્રીમંડળનું વિસ્તરણ થતું હોય ત્યારે જે તે જે મંત્રી જે નવા શપથ લેનાર છે એમને ફોન કદાચ પહેલાથી જ થઈ જાય છે. અગાઉનો જો આપણે ઘટનાક્રમ જોઈએ તો જે જ્યારે હર્ષ સંઘવી કે પછી મુકેશભાઈ પટેલ જ્યારે તેમને નરેશભાઈ પટેલ એમને જ્યારે મંત્રી બનાવવામાં આવતા ત્યારે એ એ જે તે મિટિંગમાં હાજર હતા ત્યારે તેમને જ વન ટુ વન જાણકારી મળી ગઈ હતી. બાકી તમામ જે ધારાસભ્યો હતા એમને ટેલિફોનિક જાણકારી આપવામાં આવતી હતી અને જે પડતા મુકાવાના હતા એમને ક્યારે ના રાજીનામા માટે કહેવામાં આવતું, ના એમને વન ટુ વન કહેવામાં આવતું કે ભાઈ તમારે હવે આ મંત્રી પદમાંથી તમારે એ છોડવાનું છે. પહેલા એવું થતું હતું કે જીએડી વિભાગ તરફથી એક સત્તાવાર રીતે લેટર આવે, એમાં તમામ મંત્રીઓના નામ આવે, એટલે બધાને ખબર પડી જાય કે કોણ મંત્રી બનવાનું છે કોણ નહીં. પરંતુ આ વખતે કદાચ એવું થઈ રહ્યું છે નવી એવી કવી પેટર્ન પ્રમાણે કે મંત્રીઓને ત્યાં બેસાડવામાં આવશે અને એમને રાજીનામું આપવાનું કહેવામાં આવશે, એ રાજીનામું આપશે અને પછી એક લગભગ રાત્રે આઠ વાગ્યા સુધીમાં, આઠ થી નવ વાગ્યા સુધીમાં એ આખું ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે કે હવે આ નવા મંત્રીમંડળમાં કોણ સ્થાન પામશે. એકસો બ્યાસી ધારાસભ્ય ટોટલ જે વિધાનસભામાં એકસો બ્યાસી ધારાસભ્યો બેસતા હોય છે, એના પંદર ટકા લેખે જોઈએ તો સત્યાવીસ મંત્રીઓનું એક આખું મંત્રીમંડળ હોય છે. કહેવાય રહ્યું છે કે આ વખતે એકવીસ થી છવ્વીસ મંત્રીઓ હોઈ શકે છે, એટલે કે મંત્રીમંડળનું સ્વરૂપ ખૂબ જ વિશાળ રહેશે, કારણ કે મુખ્યમંત્રી પાસે ઘણા બધા પોર્ટફોલિયો પહેલાથી છે, એ કદાચ ભાર જે ભાર છે એને હળવો કરવામાં આવશે. ઘણા બધા એવા મંત્રીઓ છે જે બે બે ત્રણ ત્રણ ચાર ચાર મંત્રાલય સંભાળતા હોય છે, હવે ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ મંત્રાલય સોંપવામાં આવશે, એ માટેની એક આખી પેટર્ન થઈ રહી છે. બીજી સૌથી મહત્વની બાબત એ છે કે અત્યારનું જે મંત્રીમંડળ છે એ સોળ, મુખ્યમંત્રી સહિત આમ સત્તર થાય, પરંતુ એમને હટાવી દે તો સોળ મંત્રીઓ છે, એમાંથી આઠ રાજ્ય કક્ષાના, આઠ કેબિનેટ કક્ષાના મંત્રીઓ છે, એમાંથી છ એવા મંત્રીઓને પડતા મૂકવામાં આવી શકે છે. હવે કોને પડતા મૂકવામાં આવશે એના પર નજર છે. કહેવાય એવું પણ રહ્યું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી એમને કદાચ પ્રમોશન મળી શકે છે, પ્રફુલ પાનસેરિયા એ યથાવત રહેશે, બાકી બધા ઋષિકેશ પટેલ પણ એમનું નામ છે, બાકી બધા પર લટકતી કોઈ તલવાર છે. એ જોવાનું રહેશે કે હવે કોને સ્થાન આપવામાં આવે છે કોને નહીં. તમામના અત્યારે એ જે ટીવી સ્ક્રીન પર ચહેરા આવી રહ્યા છે, જે નામ આવી રહ્યા છે, કદાચ એ પણ વિચારતા હશે કે મારું નામ હટી જાય, કારણ કે ભાજપ સરપ્રાઇઝ આપવામાં માહેર છે અને એના માટે એક ક્લિયર સ્પેસ એટલા માટે છે. એકસો બાસઠ ધારાસભ્યો ભાજપ પાસે છે, એકસો બાસઠ માંથી માની લો એમને ફક્ત છવ્વીસની નિમણૂક કરવાની છે, એટલે કે ઘણા બધા નામ છે. અને ભાજપ કે જે ફક્ત ને ફક્ત એમનો એક ચહેરો છે પ્રધાનમંત્રી મોદી, જ્યારે પણ ઇલેક્શનમાં જાય તો એ કમળ અને પ્રધાનમંત્રી મોદી, ભલે મંત્રી કોઈ પણ હોય એના નામે જ એમને ચાહના મળતી હોય છે, એમને રિઝલ્ટ મળતું હોય છે. એટલે આવા એક્સપેરિમેન્ટ જો એમને કરવા હોય, જો કદાચ એમને જાતિગત સમીકરણ પણ સાઈડમાં મૂકી દે એવું પણ કદાચ થઈ જાય. અથવા તો બીજી સૌથી મહત્વની બાબત કે જેમને કમિટમેન્ટ સાથે લાવવામાં આવ્યા હતા એવા ઘણા બધા નેતાઓ છે, એમને કહેવામાં આવ્યું હતું કે અત્યારે જ્યારે બે હજાર એકવીસમાં વિજયભાઈ રૂપાણી એમનું મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું ત્યારે પણ કેટલાક નવા આવ્યા, કેટલાક રહી ગયા હતા. પછી બે હજાર બાવીસમાં જે આવ્યા કેટલાક રહી ગયા, એમને જે કમિટમેન્ટ આપવામાં આવ્યું હતું કદાચ એ પણ હવે ફલીભૂત થાય. અને હવે જે અલગ અલગ પડકારો ગુજરાતમાં ઉભા થઈ રહ્યા છે એ પછી આમ આદમી પાર્ટી તરફથી હોય કે પછી કોંગ્રેસ તરફથી, એને કેવી રીતે કાઉન્ટર કરવું. ગુજરાતમાં જે અત્યારે એક માહોલ ઉભો થયો છે, ખેડૂતોનું આંદોલન હોય કે પછી રોજગારીની સમસ્યા હોય, એને કેવી રીતે કાઉન્ટર કરી શકાય એક નવા ફેસ સાથે, નવી આખી સરકાર જે આ તમામ પ્રશ્નોને, પડકારને ઝીલે અને એને જે કાઉન્ટર કરી શકે એક એવા ચહેરાઓની તલાશ થઈ રહી છે. હવે જોવાનું રહેશે કે બપોરે ત્રણ વાગે જે બેઠક મળે છે એમાં આગળ શું નવું આવે છે. અત્યાર સુધીના અપડેટ એ છે, મુખ્યમંત્રી હમણાં ત્રણ વાગે બેઠક કરવાના છે, ત્રણ સાડા ત્રણ આસપાસ, અને ત્યારબાદ રાજ્યપાલ સાથે પણ સત્તાવાર મુલાકાત થવાની છે. એમાં પણ કોઈ નવો ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવે છે કે કેમ એના પર નજર છે. પરંતુ એક બાબત સ્પષ્ટ છે, કંઈક પણ થઈ શકે છે.
જી
એ તમામ બાબતો પર ગુજરાત ફર્સ્ટની અત્યારે નજર છે, કારણ કે જે પણ અપડેટ્સ આવ્યા ડંકાની ચોટ પર ગુજરાત ફર્સ્ટે અહેવાલ દર્શાવ્યા અને એક એક અહેવાલ સાચા પણ સાબિત થયા છે. એ સોમવારે મુખ્યમંત્રીની ત્યાં દિલ્હીમાં બેઠક હોય કે પછી કેબિનેટ બેઠકનો સમય બદલવાની વાત હોય કે મહાત્મા ગાંધી જે સેન્ટર છે ત્યાં શપથ ગ્રહણ સમારોહ, આ તમામે તમામ અહેવાલ ગુજરાત ફર્સ્ટના સાચા સાબિત થયા છે અને આવનારા તમામ અહેવાલ પણ તમામે તમામ સચોટ વિશ્લેષણ સાથે અમે બતાવતા રહીશું.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે ત્રણ વાગે જે મહત્વપૂર્ણ બેઠક મળવાની છે, નિર્ણાયક સાબિત થશે. સંભવિત રીતે એ મંત્રીઓને પણ કહી દેવામાં આવશે જે જે મંત્રીઓએ રાજીનામું આપવાના રહેશે. ત્યારબાદ મુખ્યમંત્રી અને રાજ્યપાલ વચ્ચે પણ એક મુલાકાત થવાની છે સાંજે, અને ત્યારબાદ રાત્રે આઠ વાગ્યાની આસપાસ જે તમામ સરકારના ધારાસભ્યો છે, ધારાસભ્યો સાથે મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક બેઠક મળવાની છે, એ પણ ખૂબ નિર્ણાયક રહેશે. લગભગ આજે રાત સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે આખું નવું મંત્રીમંડળ કેવું હશે.